હવે પેશન્ટને સૌથી પહેલા એનો એરવે ક્લોઝ છે કે કેમ તે ચેક કરી લેવાનું, બરાબર? અને આપણે જે હવે CPR, આપણા બધા જ CPR આપવા માટેના હવે આપણે પેશન્ટ એવું થઈ ગયું છે કે હવે એને CPR આપવું પડશે. તો CPR આપવા માટે આપણે લોકોએ આપણો જે ડોમિનન્ટ હેન્ડ હોય એનો આપણે પાછળનો અંદરનો પામ આપણે આ યુઝ કરીશું, બરાબર? તો મારો જમણો હાથ છે, તો જમણા હાથને મારે જે તે ચેસ્ટ ઉપર મૂકવાનું થાય. હવે ચેસ્ટ ઉપર આપણે ક્યાં મૂકવાનું કે જે નિપલ લાઈન છે, બરાબર, એની બિલકુલ મધ્યમાં આપણે લોકોએ મૂકવાનું થાય, બરાબર? અને આપણો જે ડોમિનન્ટ હેન્ડ હોય એને પહેલા આપણે રાખવાનું અને ત્યાર પછી એના ઉપર આપણે હા, કોમ્પ્રેસ કરવાનું અને નિપલ લાઈનની બિલકુલ મિડલમાં આપણે લોકોએ સ્ટર્નમની ઉપર આપણો હાથ હોવો જોઈએ. હાથ આપણા એકદમ સ્ટ્રેટ હોવા જોઈએ. આખું ટોટલ બોડીનું વેઇટ આપણે એના પર આપવાનું, બરાબર? અને એ રીતે આપણી પોઝિશન હોવી જોઈએ. આપણે આ રીતે બી ના થવું જોઈએ. ટોટલ હાથ સ્ટ્રેટ અને આખું વજન એના પર આપવાનું, બરાબર? 30 ચેસ્ટ કમ્પ્રેશન, બરાબર, અને 2 બ્રીથિંગ, બરાબર? એટલે 30 ચેસ્ટ કમ્પ્રેશન અને 2 રેસ્પિરેટરી બ્રીથિંગ, બરાબર? અને બ્રીથિંગ આપો ત્યારે પેશન્ટનું તમારે માથું થોડું ફ્લેક્સ કરવાનું, બરાબર? અને નોઝ દબાવી અને ત્યાર પછી તમારે માઉથ ટુ માઉથ બ્રીથિંગ આપવાનું થાય. જો અંબુ બેગ કે એવું કશું હોય તો એ પ્રમાણે તમારે આપવાનું થાય, બરાબર? એટલે 30 ચેસ્ટ કમ્પ્રેશન આપણે એક મિનિટમાં ઓછામાં ઓછા 100થી 120 ચેસ્ટ કમ્પ્રેશન તમારે થવા જોઈએ. એટલે એક સેકન્ડમાં તમારે લગભગ બે ચેસ્ટ કમ્પ્રેશન આવશે, તો તમારે એક મિનિટમાં તમારે 100થી 120 ચેસ્ટ કમ્પ્રેશન થશે, બરાબર? એટલે 30 ચેસ્ટ કમ્પ્રેશન, તમારા હાથ એકદમ સ્ટ્રેટ અને તમારે એને 30 chest compression, two mouth to mouth breathing, 30 chest compression, two mouth to mouth breathing, બરાબર? એટલે આ તમારે ક્યાં સુધી કરવાનું કે જ્યાં સુધી પેશન્ટ કોન્શિયસ થઈ જાય અથવા તો એને રિકવરી આવી જાય ત્યાં સુધી, અથવા તો આપણું જે 108 એમ્બ્યુલન્સ છે તે આવી જાય ત્યાં સુધી તમારે આ પ્રોસેસ તમારે કન્ટિન્યુ રાખવાની, બરાબર? હવે આ જે એડલ્ટ પેશન્ટ છે એમાં તમારે આ પ્રોસેસ કરવાની. માની લો કે 8 વર્ષનું છોકરું છે, 8 વર્ષથી તો 15 વર્ષનું છોકરું, બરાબર? તો 8થી 15 વર્ષનું છોકરું હોય એમાં બી તમારે સેમ એડલ્ટની રીતે તમારે CPR આપવાના થાય. હવે 1 વર્ષથી 8 વર્ષનું છોકરું છે આપણી પાસે, બરાબર? તો એના માટે તમારે વન હેન્ડ યુઝ કરવાનો, બરાબર? વન હેન્ડ તમારે યુઝ કરવાનો અને પછી તમારે 30 ચેસ્ટ કમ્પ્રેશન અને two mouth to mouth breathing, બરાબર? 1 વર્ષથી નાનું હોય, બરાબર, 1 વર્ષથી નાનું જો છોકરું હોય તો તમારે બે આંગળી યુઝ કરી શકો અથવા તો તમે બે અંગૂઠા બી યુઝ કરી શકો, બરાબર? અને એ રીતે તમારે 30 ચેસ્ટ કમ્પ્રેશન અને two mouth to mouth.
બરાબર? એટલે એ રીતે તમારે એજ વાઇઝ કયા બાળકને, કયા પેશન્ટને તમારે કઈ રીતે ચેસ્ટ કમ્પ્રેશન આપવાનું. 8 વર્ષથી તો 15 વર્ષનું હોય તો તમારે સેમ એડલ્ટને આપણે CPR આપીએ છીએ એ રીતે જ તમારે આપવાનું રહે. 1 વર્ષથી તો 8 વર્ષ સુધીના બાળકને તમારે વન હેન્ડ યુઝ કરવાનો થાય, કારણ કે એની પાંસળીઓ એટલી મજબૂત નહીં હોય, બરાબર? અને જો ધારો કે 1 વર્ષ સુધીનું બાળક છે તો તમારે બે આંગળીઓનો યુઝ કરવાનો. આંગળીની પોઝિશન બી તમારે આ જ. જ્યારે બાળક 1 વર્ષથી નાનું છે તો તમારે નિપ્પલ લાઇનથી તમારે 1 સેન્ટીમીટર ડાઉન તમારી ફિંગર હોવી જોઈએ. એટલે નિપ્પલ લાઇન છે તો એનાથી તમારે 1 સેન્ટીમીટર ડાઉન. એડલ્ટમાં તમારે નિપ્પલ લાઇનની બિલકુલ મધ્યમાં તમારે લોકોએ હાથ પ્લેસ કરવાનો કાં તો અંગૂઠો રાખવાનો, જે કંઈ બી, બરાબર? પણ જ્યારે 1 વર્ષથી નાનું બાળક છે ત્યારે તમારે નિપ્પલ લાઇનથી 1 સેન્ટીમીટર ડાઉન તમારી આંગળીઓ હોવી જોઈએ, બરાબર? અથવા તો તમારો અંગૂઠો આ રીતે પકડતા હોય તો એ રીતે તમારે રાખવાનો અને એ રીતે તમારે 30 ચેસ્ટ કમ્પ્રેશન અને 2 માઉથ ટુ માઉથ બ્રીથિંગ, બરાબર? એટલે તમારે વન હેન્ડ નાક બંધ કરવાનું અને પછી થોડુંક માથું ફ્લેક્સ કરવાનું અને પછી mouth to mouth respiration 2 અને પછી 30 chest compression, 2 respiratory breathing, એ રીતે તમારે CPR આપવાનું થાય, બરાબર? જો માની લો કે ઇન બિટવીન તમારે જો એવું તમે CPR આપો છો અને કોઈની પાંસળી તૂટી ગઈ તો શું કરવાનું?
કશું નહીં, કન્ટિન્યુ ચાલુ.
બરાબર, કન્ટિન્યુ રાખવાનું. એટલે પાંસળી તૂટી જવી એ આપણો ટાર્ગેટ નથી, પેશન્ટ જીવવું એ આપણો ટાર્ગેટ છે. અને એને ઓક્સિજન મળશે તો એ પેશન્ટના અંગ જીવતા રહેશે, બ્રેન જીવતું રહેશે. અને જો ઓક્સિજન વાળું બ્લડ નહીં મળે તો એ બ્રેન જીવતું રહેશે નહીં. તો આ જે વસ્તુ છે એ તમારે જ્યાં સુધી ભલે બી કંઈ બી થઈ જાય પેશન્ટને, પણ આપણે પ્રોપર પોઝિશનમાં એને આપણે CPR આપતા રહેવાનું. અને આપણે ઓન જોબ ટ્રેનિંગ એટલે આપણે જે વસ્તુ કરી રહ્યા છે તે બીજા પેશન્ટને, બીજા માણસને બતાવવાનું. એટલે તમે થાકી જાઓ તો બીજું માણસ જે તે વસ્તુ એક્ટિવિટી એ ચાલુ રાખે, બરાબર? એટલે તમારે 1 મિનિટમાં 100 to 120 chest compression આપવાના, એટલે 1 સેકન્ડમાં તમારે બે ચેસ્ટ કમ્પ્રેશન થશે, બરાબર? એટલે આ રીતે આપણે CPR આપવાનું અને પેશન્ટ હોસ્પિટલે પહોંચે ત્યાં સુધી આપણે આ રીતે આપણી પ્રોસેસ ચાલુ રહેવી જોઈએ.